રૂપિયા ત્રણ ચાર હજાર જતા કરો અને મહિલાઓની જાતીય સતામણી કરો, આવું હશે મહિલા સુરક્ષાનું મોડલ? આવું કહેવું પડે છે કારણ કે એક નહીં પણ બે બે મહિલાઓની જાતીય સતામણીના આરોપ સિદ્ધ થવા છતાં પણ સરકારી બાબુને સજા શું થઈ? તો સજા એ થઈ કે તેનો ઈજાફો દસ વર્ષ માટે સ્થગિત કરી દેવામાં આવ્યો. ફરિયાદ કરનાર મહિલાઓ પર કેવી વીતી હશે આ લડત લડતા સમયે એ વિચારો અને હવે આ સજા વિશે વિચારો. ત્રણ ચાર હજાર રૂપિયાનો ઈજાફો સ્થગિત કરવાની સજા હોય? વિગતે વાત કરીએ અહેવાલમાં સમગ્ર ઘટનાની કે જેમાં પીડિત મહિલાઓને લાંબા સમયે એવો ન્યાય મળ્યો કે ન્યાય પણ હાંસીને પાત્ર બની ગયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત હેઠળના Bhavnagar જિલ્લાના રમત પ્રશિક્ષણ કેન્દ્રની આ ઘટના છે, જેમાં ડિસ્ટ્રિક્ટ કોચ અને ઇન્ચાર્જ જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે ફરજ પર રહેલા દિવ્યરાજસિંહ બારિયા સામે બે મહિલા કર્મચારી દ્વારા ગંભીર આરોપ સાથેની ફરિયાદો કરવામાં આવી હતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતને જૂન બે હજાર ચોવીસમાં બંને મહિલાઓ દ્વારા કામના સ્થળ પર જાતીય સતામણીની ફરિયાદ કરવામાં આવી હતી અને જેના અનુસંધાને આંતરિક તપાસ કર્યા બાદ અને દિવ્યરાજસિંહ બારિયાના ખુલાસા સાંભળ્યા બાદ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડાયરેક્ટર જનરલે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આદેશ આપ્યો કે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર Bhavnagar ખાતે ડિસ્ટ્રિક્ટ કોચ અને ઇન્ચાર્જ જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા દિવ્યરાજસિંહ બારિયાની વિરુદ્ધ મહિલા કર્મચારીની ફરિયાદ અન્વયે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ બે હજાર તેરના જાતીય સતામણી વ્યાખ્યાની કલમ ત્રણ બે મુજબ બારિયાની સામે કામમાં હસ્તક્ષેપ અથવા કામગીરીમાં વાતાવરણમાં ભય અથવા પ્રતિકૂળતા ઊભી કરવી અને અપમાનજનક વ્યવહાર કરવો તે લાગુ પડતો હોવાનો આરોપ સાબિત માનવામાં આવેલ હોય દિવ્યરાજસિંહ બારિયા સામે ગુજરાત રાજ્ય સેવા વર્તણૂકના નિયમ ઓગણીસો એકોતેરના નિયમ ત્રણ ખ એક બેના ભંગ બદલ બારિયા આગામી મળવા પાત્ર એક ઈજાફો ભવિષ્યની અસર સાથે દસ વર્ષ માટે સ્થગિત કરવાનો હુકમ કરવામાં આવે છે. આ હુકમની નોંધ દિવ્યરાજસિંહ બારિયાની સેવા પોથીમાં કરવાની રહેશે. આ તો હુકમ મેં તમને સાંભળી બચાવ્યો એ પ્રમાણે કે એક ઇજાફો સ્થગિત કરવામાં આવ્યો. આમ અલગ અલગ બે મહિલાઓ દ્વારા દિવ્યરાજસિંહ પર બે આરોપ મૂકવામાં આવ્યા હતા. બંને અલગ અલગ મહિલાએ અલગ અલગ સમયે આરોપ મૂકેલા હતા અને આ બંને મહિલા કર્મચારીઓના આરોપને લઈ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડાયરેક્ટર જનરલે બે બે વખત એક જ સરખો આદેશ પણ આપ્યો છે.
અને એ જ દિવસે દિવ્યરાજસિંહ બારિયા પાસેથી જિલ્લા રમત વિકાસ અધિકારીનો ચાર્જ લઈ સુરેન્દ્રનગર ખાતે તેમને ડિસ્ટ્રિક્ટ કોચ તરીકે બદલી કરી દેવામાં આવ્યા છે. પરંતુ આ વાત એવી છે કે એક જ સરકારી બાબુને બે મહિલાની ફરિયાદ બાદ ખુદ સ્પોર્ટ્સ ઓથોરિટી જ દોષિત માની લે છે, તો પછી આવી તો કેવી સજા કે ત્રણ હજારનું ઇન્ક્રીમેન્ટ અટકાવો અને બદલી કરી નાખો, બસ પૂરું. શું બદલી કરી બીજે જાય, જઘન્ય અપરાધને અંજામ આપે, બળાત્કાર કરે, એ દીકરીને પણ બળાત્કાર કરી પીંખી નાખે, માધ્યમો ખૂબ લખે, પછી આપણે એને સજા કરવા માટે વિચારશું? અને આ મહિલાઓનું સુરક્ષાનું મોડલ હોતું હશે? ખબર નહીં. આ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત જે ખાતું છે એ ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પાસે છે. આ બધું એમને વિચારવાનું છે. આ તો કેવું મહિલા સુરક્ષાનું મોડેલ આપણે કહેવું? શું આવી કાર્યવાહીથી કામના સ્થળો પર મહિલાઓ સુરક્ષિત રહેશે? શું આવી ગંભીર આરોપ સાથેની ઘટનામાં સાત આઠ મહિને વિભાગ કાર્યવાહી કરે તે સમયગાળો પણ યોગ્ય કહેવાય? જાતીય સતામણીનો શિકાર કેટલીય મહિલાઓ બનતી હશે, પણ જૂજ મહિલાઓ જ લડે છે અને સંઘર્ષ કરે છે, અને આ સંઘર્ષમાં તેને સમાજ સાથે પણ સંઘર્ષ અલગથી કરવાનો હોય છે. ત્યારે મહિલાઓને સરળતાથી ત્વરિત ન્યાય મળે એવી સિસ્ટમ પણ આ સરકાર પ્રસ્થાપિત નહીં કરી શકે કે પછી કરવા નહીં માંગતી હોય? આવા બધા સવાલો અમને તો થાય છે, પણ આ ઘટનાની પીડિત મહિલાઓને ખૂબ આવા સવાલ રંજાડી રહ્યા છે. તેમને લાગી રહ્યું છે કે આ કેવી સુરક્ષાની મોડલની વાતો કરતી સરકારના રાજમાં શું ચાલી રહ્યું છે? આ મામલાને શરૂઆતથી જ નવજીવન ન્યૂઝે તમને બતાવ્યો હતો, અને જો આખો મામલો તમારે જોવો છે તો આ આઈ કાર્ડના બટન પર એ વિડીયો તમને દેખાઈ રહ્યો છે, તેના પર જોઈ આ ભાવનગરની ઘટનામાં શું થયું હતું એ પણ જાણી શકશો અને કેવી રીતે નવજીવને તેને ઉજાગર કર્યું એ પણ તમે સમજી શકશો. એ વિડીયો જોઈ લો. તમને શું લાગે છે, આ મામલામાં ન્યાય થયો છે એવું લાગે છે કે પછી હજુ પણ રાહ જોવી જોઈએ કે આ જાતીય સતામણી બળાત્કારમાં બદલે ત્યારે જઈ અને આપણે કોઈ અધિકારીઓ કે કર્મચારીઓ વિરુદ્ધ કામગીરી કરીએ કે જે કામના સ્થળ પર મહિલાઓનું જાતીય સતામણી કરે છે અને તેને દોષી તેનો વિભાગ ખુદ માને છે અને સજા કરે છે? બે અલગ અલગ મહિલાઓની ફરિયાદમાં બે અલગ અલગ ચુકાદાથી ઇન્ક્રીમેન્ટ રોકવાનું, તો શું બબે વખત ઇન્ક્રીમેન્ટ રોકશો? વીસ વર્ષનો ટોટલ સમયગાળો માનવો? આવા અનેક સવાલો છે. તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ તો કેવું મોડલ છે જેને આપણે જીવી રહ્યા છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.